બાપુ પધાર્યા છે આપણે વિસ્તાર, એમનું સ્વાગત અમારા ભાઈ બાપભાઈના દીકરા એવા સંજય સંજયભાઈ સંજયભાઈનો આ જન્મ દિવસ છે. સંજયભાઈનો આ જન્મ દિવસ છે ને સંજયભાઈ એના નામના ભજીયા બનાવે છે અહીંયા. આજનો જે કઈ ભજીયાનો ખર્ચો છે એ આ સંજયભાઈનો છે ભાઈ. અને ડોળાસાથી સંજયભાઈ સેવા આપે છે. આ સંજયભાઈનો લોટ છે ને ઓલા સંજયભાઈ બનાવે છે. તો સંજયભાઈ બાપુનું સ્વાગત સાલ અને ભેટ પૂજા આપીને કરશે. અહીંયા બોલીએ હનુમાનજી મહારાજની જય. વાહ બાપુ વાહ. એવા અમારા નવા ઉસ્તાદ ધ્રુવીલભાઈ, ધ્રુવીલભાઈ નું સ્વાગત અમારે હર્ષદ બાપુ કરે છે. હર્ષદભાઈ મહેશભાઈ ના દીકરા હર્ષદ અહીંયા. હર્ષદભાઈ ધ્રુવીલભાઈ નું સ્વાગત કરે છે. બોલ વેલનાથ બાપુની જય. આવા બાળકો ખરેખર કાયમિક માટે સદગુરુની પાઠશાળામાં આવીને આનંદ કરાવે અને કરતા રહે એવા આશીર્વાદ આપણે આ બાળકોને આપીએ કે કાયમિક માટે આ લોકો આગળ વધે, એના માતા પિતાના નામ વધારે એવી પ્રેરણા કે કાંઈથી એને મળે વાલા, એવા પ્રયાસ આપણે બધાયને કરવાના છે, એકને નહીં. કારણ કે એક બાળકનું નામ આમાં આવે એટલે એની હાથ પેઢી સુધી અસર બેઠે, અને એક બાળક સુધરે, એક બાળક સુધરે તો એકોતેર પેઢીના પિતૃ મોક્ષ પામી જાય એવી.